આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 25/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,001માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 70,010માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,00,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આજે 10 ગ્રામ ચાંદી 929માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,290માં, જ્યારે 1 કિલો ચાંદી 92,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, જ્યારે કાલે પણ કોઈ પણ વધારો ઘટાડો નહોતો જોવા મળ્યો. વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,637 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 76,370માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,63,700માં છે. મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો હતો અને આજે પણ વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે છેલ્લા 100 ગ્રામ સોનાની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 18 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,728 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 57,280માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,72,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ માહિતી સાંજના વિડીયોમાં.